રાજકોટની સમરસ હોસ્ટેલ ફરી એકવાર વિવાદમાં આવી છે. મેસમાં રોટલી, શાક અને છાશ સહિતના મુદ્દે વીડિયો વાયરલ થયો. ખોરાકની વસ્તુઓની ગુણવત્તા નબળી હોવાનો વીડિયો વાયરલ થયો છે. સરકારી કુમાર છાત્રાલય સમરસ હોસ્ટેલમાં ભોજનમાંથી જીવાત મળી. વીડિયો મૂકી તંત્ર યોગ્ય પગલાં લે તેવી પણ માંગ કરવામાં આવી છે.
અહીંયા 2 વર્ષથી હું રહું છું. અનેક ભોજન સંબંધી અનેક સમસ્યાઓ અહીંયા અમને જોવા મળે છે. ભોજન છે સાવ સ્વાદહીન હોય છે અને મોટા ભાગે છે એ કંઈક ને કંઈક એમાંથી નીકળતું હોય છે, જેમાં કીડા મકોડા હોય છે, ઈયળો છે, એવું વારંવાર આવો બનાવો બને છે. અને ભોજન છે સાવ સ્વાદહીન. રોટલી હોય છે તો રોટલીને આપણે તાણીએ તો એ રબર જેવી હોય છે, તણાય છે, તૂટવાની જગ્યાએ તણાય છે, રોટલી તૂટતી નથી. આપણે તોડવા જઈએ તો એવી હલકી કક્ષાની રોટલી જોવા મળે છે. છાશ છે તો એમાં મોટા ભાગે પાણી ઉમેરવા આવે છે. માત્ર 200 ml જ છાશ મળે છે વિદ્યાર્થી દીઠ, પણ એમાં પણ એ લોકો પાણી એમની રીતે ઉમેરે છે, સાવ પાણી જેવી છાશ આપવામાં આવે છે. અહીંયા 2 વર્ષથી હું રહું છું. અનેક ભોજન સંબંધી અનેક સમસ્યાઓ અહીંયા અમને જોવા મળે છે. ભોજન છે સાવ સ્વાદહીન હોય છે અને મોટા ભાગે છે એ કંઈક ને કંઈક એમાંથી નીકળતું હોય છે, જેમાં કીડા મકોડા હોય છે, ઈયળો છે, એવું વારંવાર આવો બનાવો બને છે. અને ભોજન છે સાવ સ્વાદહીન. રોટલી હોય છે તો રોટલીને આપણે તાણીએ તો એ રબર જેવી હોય છે, તણાય છે, તૂટવાની જગ્યાએ તણાય છે, રોટલી તૂટતી નથી. આપણે તોડવા જઈએ તો એવી હલકી કક્ષાની રોટલી જોવા મળે છે. છાશ છે તો એમાં મોટા ભાગે પાણી ઉમેરવા આવે છે. માત્ર 200 ml જ છાશ મળે છે વિદ્યાર્થી દીઠ, પણ એમાં પણ એ લોકો પાણી એમની રીતે ઉમેરે છે, સાવ પાણી જેવી છાશ આપવામાં આવે છે.